નોરતાની રઢિયાળી રાતોમાં લોકો મન મૂકીને ગરબા રમી રહ્યા છે ત્યારે હિંમતનગરમાં ગરબા ન રમી શકનાર લોકો ગરબા માણી શકે તેવો અનોખો કાર્યક્રમ યોજાયો હતો હિંમતનગર શહેરના હીરાબાગ વિસ્તારમાં યોજાયેલી નવરાત્રી આ વખતે કંઈ ખાસ બની છે સામાન્ય રીતે નવરાત્રીમાં યૌવન ધન હિલોળે ચડતું હોય છે પરંતુ હિંમતનગર શહેરમાં ચાલતી બુલેટ રાઈડ ક્લબ દ્વારા આ માત્ર નહીં પરંતુ વૃદ્ધો કે જે પોતાના પરિવારથી તરછોડાયેલા છે તે લોકો માટે ખાસ નવરાત્રીનું આયોજન કરાયું હતું હીરાબાગ સોસાયટી સહકારી જીન હિંમતનગરના પટાંગણમાં સરસ મજાનું નવરાત્રીનું આયોજન થઈ રહ્યું છે મા પર્વનું મા દુર્ગાનું આ પર્વ છે આરાધનાનું પર્વ છે તો આ ધાર્મિક પર્વમાં માતાજીની આરાધના નવ દિવસ કરી અને ખૂબ રંગે ચંગી સ્વાસ્થ્યમાં આજે આયોજનમાં જે વૃદ્ધાસ આંચલ વૃદ્ધાશ્રમમાં જે બહેનો હતા જે વડીલો હતા એમને અહીંયા રાઇડર ગ્રુપ દ્વારા તીડી લેવામાં આવ્યા અને એ હીરાબાગની સોસાયટીના એક ભાગરૂપે સૌ સાથે મળીને એક સરસ મજાના ગરબાનું આયોજન થયું ને એમાં સૌ રૂમી ગરબે ગુમ્યા પ્રોફેસર પ્રકાશ હિંમતનગર શહેરની અચલા સંસ્થાના આ દરેક વૃદ્ધો એક જીવતી વાર્તા છે તેમને તેમના સંતાનોએ જ્યારે સેવા કરવાનો વખત આવ્યો ત્યારે ઘરના ઉંમરેથી બહાર હડસેલી દીધા તો ભગવાને જાણે બીજા દરવાજા ખોલ્યા હોય તેમ હિંમતનગરમાં ચાલતી બુલેટ રાઈડના થી વધુ યુવાનો હવે આ માફતરના સંતાનો બન્યા છે અને તેઓ નવરાત્રિ માણી શકે તે માટે તેમને હીરાબાગ ખાતે લાવ્યા હતા આજે હીરાબાગ સોસાયટીની અંદર જે નવરાત્રિનું આયોજન થઈ રહ્યું છે નવરાત્રી ઘણી બધી જગ્યાએ થાય છે પણ આજે આ નવરાત્રિની અંદર અમે અહીંયા આંચલ વૃદ્ધાશ્રમમાંથી ઘણા બધા વૃદ્ધો એવા કે જેમને આગળ પાછળ કોઈ નથી એમના સંતાનોએ ઘર વિહોણા કરી દીધા છે તો એમના આ દિવ આ દુનિયામાં કોઈ સંતાનના નામે કોઈ જ નથી તો એમને આજે નવરાત્રીનો લ્હો લાવવા માટે અમે અહીંયા સોસાયટીમાં લાવ્યા છીએ એમને નવરાત્રિનો આનંદ કરાવીશું અને આજે એ એક સંતાન માટે તડપતા હતા આજે અમારું બાઇક બ્રધર રાઇડર ક્લબ છે એ એમના માટે સંતાન સંતાન નહીં પણ સંતાન એવું બનીને આવ્યું છે અહીંયા અમારા જેટલા પણ મેમ્બર્સ છે એ બધા એમના સંતાન રૂપે છે આજે એમને અહીંયા અમે ગાડીમાં બેસાડીને લઈ આવ્યા છીએ અમે એમને અહીંયા નવરાત્રી રંગે ચંગે બતાવીને પાછા અમે ગાડીમાં બેસાડીને એમના ત્યાં સ્થાને પહોંચાડી દઈશું અને એમના આત્માને શાંતિ થાય એમના આત્માને મજા આવે એ પ્રકારનું આયોજન અમે આજે કરેલું છે બાઇક બ્રધર રાઇડર ક્લબના થ્રુ તો હું એવું માનીશ કે આજે આપ દરેક યંગસ્ટરે આ વસ્તુ કરવી જોઈએ અને જ્યાંને ત્યાં મોકો મળે ત્યાં કંઈકને કંઈક સેવાકીય પ્રવૃત્તિ કરવી જોઈએ અસ્તુ ધન્યવાદ